લોકસભા બે હજાર ચોવીસને લઈને માહોલ છે ગરમાયો છે. બે તબક્કાનું મતદાન છે પૂર્ણ થઈ ચૂક્યું છે અને હાલ અત્યારે અનેક જગ્યા ઉપર ચૂંટણીને લઈને ચર્ચાઓ પણ ચાલતી હોય છે. ખાસ કરીને હવે ત્રીજા તબક્કાનું મતદાન ગુજરાતની અંદર થવાનું છે અને એ સાત તારીખના રોજ થવાનું છે. ત્યારે ખાસ કરીને રાજકોટ વાસીઓ છે તે કહી શકાય કે આ વખતે હોટ ટોપિક રહી છે રાજકોટની બેઠક, અને તેને લઈને અનેક મુદ્દાઓને લઈને પણ ખાસ રાજકોટની જે લોકસભાની બેઠક છે તે ચર્ચામાં આવી છે. ખાસ કરીને રાજકોટ વાસીઓ તે ખાવા પીવાના શોખીન છે અને ખાસ કરીને ચા સાથે પણ ચૂંટણીની ચર્ચાઓ છે થતી હોય છે. ત્યારે ખાસ કરીને રાજકોટના યુવાનો, વડીલો સાથે વાતચીત કરીશું, રાજકોટમાં કઈ પ્રકારનો માહોલ છે તે જાણવાનો પ્રયાસ કરીશું અને આગામી સમયની અંદર રાજકોટ લોકસભા બેઠક ઉપર શું પરિણામ આવે છે તેને લઈને પણ ખાસ કરીને લોકો સાથે ચર્ચા વિચારણા કરીશું. ખાસ કરીને આપ દ્રશ્યો દેખાડી રહ્યા છે કે રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ ખાતેના દ્રશ્યો છે કે જ્યાં ચા પીવા માટે મોટી સંખ્યામાં યુવાનો અને લોકો છે તે એકત્રિત થયા છે અને લોકો વડીલો પણ અહીં બેઠા છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને આ દ્રશ્યો દેખાડી રહ્યા છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે અને તેઓ ચા પી રહ્યા છે. ખાસ કરીને ચા સાથે કઈ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે અને લોકસભા બે હજાર ચોવીસને લઈને કઈ પ્રકારનો માહોલ છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આ વખતેની જે બેઠક છે તે થોડી ચર્ચાસ્પદ રહી છે. અહીંથી ખાસ કરીને કહી શકાય કે આ જે બેઠક છે તેમાં રૂપાલા દ્વારા જે પ્રમાણે નિવેદન છે આપવામાં આવ્યું હતું અને તેને લઈને ક્ષત્રિય સમાજમાં એક રોષની લાગણી પ્રગટી હતી. તેને લઈને ખાસ કરીને કહી શકાય કે આ બેઠક વધારે ચર્ચામાં આવી હતી અને લોકો અહીં ચર્ચા વિચારણાઓ કરી રહ્યા છે. આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું.
મોંઘવારીનો મુદ્દો છે મોટો, આ ત્રણ ગણી મોંઘવારી વધી ગઈ દરેક સમજે છે, બેરોજગારી વધી ગઈ દરેક સમજે છે. બાકી નિર્મલા સીતારામનના પતિ પરકલા પ્રભાકર જે મોટો અર્થશાસ્ત્રી પણ છે, એમણે પણ ખબર કરેલું છે કે આ ઇલેક્ટ્રોલ બોન્ડ વિશ્વનું સૌથી મોટું કૌભાંડ છે, મીડિયામાં આવી ગયેલા સમાચાર છે. આ નિર્મલા પરકલા પ્રભાકર પોતે કહે છે કે આ ચૂંટણી પછી ચૂંટણી જ નહીં થાય. માહોલ તો વિરોધમાં છે જ, વિરોધમાં જ માહોલ છે જ.
માહોલ છે તેવું કહી રહ્યા છે. અન્ય યુવાનો પણ છે અને ખાસ કરીને ચા સાથે ચર્ચાઓ પણ ચાલતી હોય છે. ત્યારે અન્ય લોકો સાથે પણ આપણે વાતચીત કરીશું કે કઈ પ્રકારનો માહોલ છે, લોકો કઈ રીતે જુએ છે. શું કહેશો, ચા સાથે કોઈ ચર્ચા, પોલિટિકલી કોઈ ચર્ચા ચાલે છે? શું કહેશો, કઈ ચૂંટણીને લઈને ચર્ચાઓ ચાલે છે ચા સાથે?
હાજી, ચાઈ પે ચર્ચા ચાલી રહી છે ચૂંટણીઓની સાથે, અને અત્યારના તો રાજકોટનો અને સૌરાષ્ટ્રનો અને ગુજરાતનો એક જ ટોપિક છે, ક્ષત્રિય આંદોલનનો. એ ટોપિક જ જોરશોરથી ચાલી રહ્યો છે. વિકાસનો મુદ્દોને મહદઅંશે ભટકાવી દેવામાં આવ્યો છે સત્તા પક્ષ તરફથી. વિકાસ છે, રોજગારી છે, જેમ ભૂખમરો છે કે જે જે મેઇન મુદ્દા છે એને બાયપાસ કરીને બીજા જ મુદ્દા ઉપર ચૂંટણી લડવામાં આવી રહી છે એવું લાગી રહ્યું છે.
મતદાન થવાનું છે રાજકોટની અંદર, ગુજરાતની અંદર, કઈ પ્રકારના આપને
અ, ના, સો ટકા ભાજપનું અત્યારે પલ્લું ભારે દેખાઈ રહ્યું છે, પણ છતાં જે જે દાવો કરે છે ભાજપને ચારસો પાર કે એમાં અમે ગાબડું પડી શકે એવું લાગી રહ્યું છે કે એટલા બધા અંશે કે એટલા બધા મતદાન તરફથી જો સારું રહેશે મતદાન ટકાવારી તો જ ભાજપને ફાયદો રહેશે, અધરવાઇઝ તો ભાજપને નુકસાન મોટું છે દેખાઈ રહ્યું છે એવું.
ખાસ લોકો એને ખાસ કરીને જે યુવાનો છે તેમને કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરવું જોઈએ, કયા મુદ્દા હોવા જોઈએ કે એને લઈને મતદાન કરવું જોઈએ?
ના, તમે જે આપણે અગાઉ પણ વાત કરી એ જ પ્રમાણે બેરોજગારી છે કે વિકાસ છે, અને અત્યારની સત્તા પક્ષની સરકાર એવું જ સમજે છે કે વિકાસ એટલે મોટા મોટા બ્રિજ બનાવવા એને જ વિકાસ કહેવાય. તો ઓલ ઓવર જે ડેવલપમેન્ટ હોવું જોઈએ, જે વ્યક્તિનો વિકાસ થવો જોઈએ, જે જરા પણ નથી. ખાલી બ્રિજ બનાવવાથી કે વિકાસ નથી થઈ જતો. વિકાસની આખી વ્યાખ્યા જ ફેરવી નાખી સત્તા પક્ષે, જે ન હોવું જોઈએ.
લોકોને આ પ્રકારના મુદ્દા ધ્યાનમાં રાખીને ત્યારબાદ મતદાન કરવું.
મુદ્દા સો ટકા ધ્યાનમાં રાખવા જોઈએ, જેમ કે શિક્ષણ છે, હેલ્થકેર છે, અને એ જ પ્રમાણે આરોગ્યનો જે મુદ્દો છે કે વિકાસનો મુદ્દો છે, કે શિક્ષણનો છે, એ બધા મુદ્દા, બેરોજગારીના મુદ્દા એ ધ્યાનમાં રાખીને જ મતદાન યુવાનને તો ખાસ કરવું જોઈએ.
અને યુવાનોએ ખાસ કહી શકાય કે બેરોજગારી સહિતના મુદ્દા ધ્યાનમાં રાખીને મતદાન કરવું જોઈએ. શું કહેશો આપ, ચૂંટણી લઈને કોઈ ચર્ચા ચાલે છે, કઈ પ્રકારનો રાજકોટમાં કેવો માહોલ છે?
રાજકોટમાં તો ખૂબ માહોલ છે ચૂંટણીનો. બધાય સૌ સૌની રીતના, કોંગ્રેસવાળા કોંગ્રેસની રીતના લડે બધાય, પછી ભાજપવાળા ભાજપની રીતના. પછી સૌ પછી હું એક સંદેશો દેવા માગું, ભાજપ હોય, કોંગ્રેસ હોય, ગમે એ પાર્ટી હોય, ચૂંટણી હોય ત્યારે સૌ સૌની રીતના બધાને લડી લેવાનું. પછી જીતે કે હારે, પાછું ચૂંટણીનો માહોલ પૂરો થઈ જાય, જે પક્ષ જીતે જે પક્ષ હારે, પાછું બધા ભાઈઓએ ભેગા મળીને દેશ માટે સારા કામ કરવાના.
ખાસ યુવાનો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરતા હોય છે? કેમ કે આપ પણ યુવાન છો, કયા મુદ્દા હોવા જોઈએ યુવાનો માટે?
મતદાન તો આપણે જે લોકો સારા કામ કરે તે લોકોને આપણે મતદાન કરવું જોઈએ. પછી અમુક લોકો એમ કહે કે જેમ કે હમણાં તમે જ હમણાં બારે જોયું, મોદી દેશદ્રોહી છે. લોકો એમ કહે છે મોદી આવ્યા એ પછી મોંઘવારી વધી, પણ લોકો ખાલી એ જ જોવે કે મોંઘવારી વધી, પણ આમ જો અનાજ કરિયાણામાં પછી એક્સેટ્રા જે વસ્તુમાં બધી વસ્તુમાં મોંઘવારી વધી, પણ લોકો ખાલી એ જ જોવે કે મોંઘવારી વધી, પણ સામાન્ય જમીન મકાનના ભાવ એ વધ્યા કોઈ એ લોકો નહીં જોયું. અને આ બધા પહેલાંના જે જે લોકો સાની પહેલાં કોંગ્રેસ સરકાર હતી એને જેટલા વર્ષ એનું શાસન ચાલ્યું એટલા વર્ષમાં જેટલું એને ગ્રો નથી કર્યું એટલા વર્ષમાં તો મોદી સરકાર દસ વર્ષમાં એને એટલું ગ્રો કરી દીધું, જીડીપી એટલી આવી ગઈ. પછી જી ટ્વેન્ટી આપણામાં આવ્યું.
અને અને આપણે બહારની સાંસદ હોય ત્યાં કોઈને બોલવાનો અધિકાર હોય નહીં. મોદી એક જ એક પેલો એવો પેલો હે, મોદી એક જ પેલા પેલા એ કે બહારનામાં બહારની સાંસદમાં, મીન્સ કે આઉટ ઓફ ઇન્ડિયા, ત્યાંની સંસદમાં જઈને બોલીને અને ત્યાં ચૌદ મિનિટના ભાષણ ઉપર સ્ટેન્ડ સ્ટેન્ડિંગ થયું હતું, બધા ઊભા ઊભા. એટલે મીન્સ કે મોદી એક મીન્સ કે સંસ્કૃતમાં એક ભાષણ એમ, વસુદેવ કુટુંબકમ, બધાને ભેગા મળીની સાથે ચાલે. પણ એનો તમે જે ફાયદો લ્યો, મીન્સ કે જે માણસને આપણે જે માણસને આપણે ચૂંટણી લડતા હોય એના ફાયદા હોય ને ગેરફાયદા હોય, પણ આપણે જે ફાયદા હોય એ ફાયદા જોઈને હાલવાનું, ગેરફાયદા હોય ને નજરઅંદાજ કરીને જે એના માટે સારી હોય. મેં એક વિડીયો જોયો હતો, એક બેન હતા, વિકલાંગ હતા, બેન વિકલાંગ હતા, એની પાંચ હજારની દવા આવતી હતી. કેટલાની? પાંચ હજાર રૂપિયાની એની આવતી હતી દવા. જન ઔષધિ છે મોદી સાહેબની, જન ઔષધિ છે ને એને મોદી સાહેબની, એમાંથી દવા લેતા, એમાં એને પંદરસો રૂપિયાની પડતી, જેના સાડા ત્રણ હજાર રૂપિયા વધતા ને હે, એમાંથી એનો ઘર ખર્ચો, ફ્રૂટ વગેરે એ એમાંથી બધું લેતા. યસ, મોદી સાહેબ સામે જ. યસ, મેં મેં ખુદ મારા મામા છે, એ લોકોનું થોડુંક અત્યારે નબળું છે, તો એ લોકો અમે જનૌષધિમાં દવા લેતા, ફેર પડી જાય બધાને. યસ યસ, એવું છે. બધા જો સૌ સૌની રીતના મતદાન કરે. મતદાન ગુપ્ત હોય કે ભાજપને કરો, કોંગ્રેસને કરો, અન્યને કરો, મતદાન એક ગુપ્ત હોય. કોઈ તમને આવી જેમ કે મેં ભાજપને કર્યું, કોંગ્રેસને કર્યું, પણ સાચું કોને ખબર? આપણા મનને. આપણે બે જ વસ્તુને ખબર, એક આપણા મનને ને એક ભગવાનને. રેડી? એટલે લોકોએ તો એવું નહીં કે મતદાન ફરજિયાત કરવું જોઈએ. જેમ કે એનાથી આપણે એક હું આપણે કેમ પેલા રાજાશાહી હતી કે રાજા તો મેન લીડર, એ આખા એ આખા જે રાજ્યને હેન્ડલ કરતો, એવી રીતના અત્યારે શું હોય આપણે સરકાર હે, એવી રીતના જે સરકાર સારી હોય, એવું નહીં કે ભાજપને કરો, કોંગ્રેસને કરો, જે તમને તમારી રીતના તમારા લેવલમાં લાગે એને મતદાન કરો, એને આગળ વધારો.
સરકાર સારી હોય એને મતદાન કરો તેવું યુવાનોનું કહેવું છે. તેને અનેક મુદ્દાને લઈને પણ વાત કરી. ખાસ કરીને યુવા મોટા લોકો છે, જે મોટી ઉંમરના લોકો છે, તેમનું કહેવું છે કે આ વખતે યુવાનોના જે મુદ્દા છે તે કહી શકાય કે બેરોજગારી હોવી જોઈએ, ભાવ મોંઘવારી હોવી જોઈએ, ભૂખમરો સહિતની મુદ્દાઓ છે તે યુવાનો માટે તો ખાસ કરીને હોવા જોઈએ. પરંતુ ખાસ કરીને યુવાનો કહી રહ્યા છે કે જે પ્રમાણે જી ટ્વેન્ટી સહિતના અલગ અલગ જગ્યા ઉપર કહી શકાય કે પ્રભુત્વ કહી શકાય કે દેશનું વધી રહ્યું છે, તે મુદ્દાને પણ તેઓ ધ્યાનમાં રાખી રહ્યા છે, તેને લઈને એવું યુવાનોનું કહેવું છે. ત્યારે ખાસ કરીને અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું કે તેઓ હાલ અત્યારે આ જે ઇલેક્શન ચાલી રહ્યું છે તેને કઈ રીતે જુએ છે. અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે પણ ચર્ચા વિચારણા કરીશું કે તેઓ આ મુદ્દાઓને લઈને કઈ પ્રમાણે જોઈ રહ્યા છે. ખાસ કરીને લોકસભા ચૂંટણીનું હવે સાત તારીખના રોજ મતદાન છે તે થવાનું છે અને આ મુદ્દાને લઈને તેઓ કઈ રીતે જુએ છે. અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે કઈ પ્રકારની ચર્ચાઓ વિચારણાઓ તેઓ કરી રહ્યા છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. ખાસ આ દ્રશ્યોમાં દેખાડી રહ્યા છે કે હાલ અત્યારે અહીં મોટી સંખ્યામાં લોકો છે તેઓ એકત્રિત થયા છે, તેઓ ચા માટે આવ્યા છે અને ચા સાથે પણ અનેક પ્રકારની ચર્ચાઓ છે થતી હોય છે. ત્યારે ઇલેક્શનને લઈને કઈ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કર્યો. ખાસ કરીને લોકો દ્વારા કહી શકાય કે અનેક મુદ્દાઓને લઈને વાતચીત કરવામાં આવી. અનેક યુવાનો છે તે આપણે તેમની સાથે પણ વાતચીત કરી અને કહી શકાય કે મોટી સંખ્યામાં લોકો અહીં જ્યારે એકત્રિત થયા હતા ત્યારે રાજકોટ લોકસભા બેઠકની અંદર લોકોનો જે પ્રતિસાદ આવ્યો છે તે મિશ્ર પ્રકારનો પ્રતિસાદ આવ્યો છે કે જ્યાં લોકોનું કહેવું છે કે હાલ અત્યારે અત્યારે લોકો દ્વારા કહી શકાય કે અનેક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે ખાસ રાજકોટની આજે બેઠક છે ત્યાં કહી શકાય કે અનેક મુદ્દાઓને લઈને લોકો દ્વારા મતદાન છે તે કરવામાં આવશે. ખાસ કરીને યુવાનો કહી શકાય કે તેમનું કહેવું છે કે જે પ્રકારે ભારત દેશની પ્રગતિ થઈ છે, ખાસ કરીને વિશ્વની અંદર જેવું નામ થયા છે એવા મુદ્દાઓને ધ્યાનમાં રાખશે તો અનેક લોકોનું કહેવું છે કે ખાસ કરીને દેશમાં મોંઘવારી, બેરોજગારી સહિતના પ્રશ્નો પણ મુખ્ય પ્રશ્નો છે. ત્યારે ખાસ કરીને હવે આગામી સમયની જ્યારે સાત તારીખના રોજ મતદાન થશે ત્યારે કઈ પ્રકારનો માહોલ સર્જાશે ને કોના તરફેણમાં પરિણામ આવે છે તે તો હવે આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ અનેક મુદ્દાઓ લોકોના મનમાં ચર્ચાઈ રહ્યા છે ને તેને લઈને રાજકોટવાસીઓ મતદાન ચોક્કસ કરશે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.